શું છે? હું તમને એ સવાલ પૂછીશ, એના તમારે લોકોએ શું કરવાનું છે? જવાબ આપવાના છે. શું આપવાનું છે? તો પહેલાં વ્યવસ્થિત બેસી જાઓ પલાઠી વારીને. યા, હા, આવી જાઓ બેટા, બેસી જાઓ. આર્યન, પલાઠી વાળો. હાર્દિક, વ્યવસ્થિત બેસી જાઓ પલાઠી વારીને. ચલો, પહેલો પ્રશ્ન, આપણી આંગણવાડી ક્યાં આવેલી છે? ક્યાં આવેલી છે? સરસ. બીજો પ્રશ્ન, આપણા હાથ અને પગ કેટલા છે? બતાવો, તમારા બે હાથ ક્યાં છે અને બે પગ ક્યાં છે? સરસ. ચલો, પક્ષીને કેટલી પાંખો હોય? બે. કેટલી? સરસ. હવે કોઈ પણ પાંચ શાકભાજીના નામ બોલો. ચલો. ભીંડો, પછી બટાકું, ડુંગળી, પછી ગાજર અને દૂધી. વેરી ગુડ. ચલો, બેસી જાઓ. હા, કોબીજ ને, હા હા, બધું ખાય. બરોબર બરોબર, સરસ. ચલો, હવે બે પૈડાવાળા વાહનોના નામ બોલો. બે પૈડા, કયા કયા વાહનના બે પૈડા હોય? હા, બે પૈડા કયા સાધનના હોય? બાઇક. બાઇકના બે પૈડા હોય. અને બીજા કયું સાધન છે જેના બે પૈડા હોય? રિક્ષાના ત્રણ પૈડા હોય, ત્રણ હોય. તમે સાયકલ ચલાવો છો? હા, સ્કૂટર. સ્કૂટરને બે પૈડા હોય, પછી સાયકલને બે પૈડા હોય. ચલો, હવે હાથ ક્યારે ક્યારે ધોવા જોઈએ? એ હાથ ક્યારે ક્યારે ધોવા જોઈએ? નક્ષ, હાથ ક્યારે ક્યારે ધોવા જોઈએ? ખાવા બેસે તે પહેલાં, પછી હા, માટીમાં રમીએ પછી, માટીમાં રમીને હાથ ધોવા જોઈએ. પછી તમે ટોયલેટ જાઓ છો ને, ટોયલેટ જઈને આવીને હાથ ધોવા જોઈએ. સરસ. ચલો ચલો, શીરો અને સુખડી સ્વાદમાં કેવા લાગે છે? ગળ્યા. કેવા? ચલો, પાણી. તમે પાણી જોયું છે બધાએ? તો પાણીમાં કયા બે પ્રાણીઓ કયા રહે પાણીની અંદર? પક્ષી કહેવાય એ તો. પ્રા મગર, સાપ, પાણીવાળો સાપ, મગર રહે ને પાણીમાં. માછલી. Very good. ચલો, પછી હવામાં ઉડતા બે વાહન. વાહન. ચલો, આકાશમાં કયા બે વાહનો ઉડે? વાહન કીધું મેં, વાહન.
બલૂન, વિમાન. શું ઉડે? અને પછી હેલિકોપ્ટર. Very good. ચલો, આપણા દેશનું નામ શું છે? ભારત. અને ઇન્ડિયન, ઇન્ડિયા ઇંગ્લિશમાં કહેવાય ને ભારત ગુજરાતીમાં કહેવાય. તો બધા સવાલના જવાબ તમને આવડ્યા? તો તાલી પાડો. Well done.